Daman અને Dadra Nagar Haveli માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ છે. દમણ સેલવાસ પાલિકા, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ. સંઘ પ્રદેશમાં આગામી પાંચ નવેમ્બરે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાશે. ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સત્તર ઓક્ટોબર છે. ગત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપ વિજેતા બન્યું હતું. વિગતો સાથે સંવાદદાતા પ્રિયાંક પટેલ જોડાઈ ગયા છે. પ્રિયાંક, દમણ અને દાદરાનગર હવેલીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, શું વિગતો?
જી, આપણે જણાવ્યું તો દમણ અને દાદરાનગર હવેલીમાં જિલ્લા પંચાયત, સેલવાસ પાલિકા અને દમણ પાલિકાની ચૂંટણી જાહેર થઈ છે. સાથે સાથે ગ્રામ પંચાયતની ચૂંટણી પણ યોજવામાં આવશે. આગામી પાંચ નવેમ્બરના દિવસે આ ચૂંટણી યોજવામાં આવશે. ચૂંટણી પંચ દ્વારા તારીખોની જાહેરાત કરવામાં આવી છે. ગત ચૂંટણીની અંદરમાં ભાજપ વિજેતા બની હતી, ત્યારે દાદરાનગર હવેલીની અંદરમાં અપક્ષનું રાજ્ય હતું. સાથે સાથે જે દમણ પાલિકા છે અને સેલવાસ પાલિકા છે તે ભાજપે કબજે કરી હતી, જેને લઈને હાલ અત્યારે તો આ જે ઇલેક્શન ડિક્લેર થયું છે તેને લઈને રાજકારણ પણ ગરમાયું છે. જી.
જી પ્રિયાંક, આભાર જાણકારી માટે.